આજે બનાવશું બીલાનું શરબત. બીલાના ફાડા કરી એક વાસણમાં તેનો પલ્પ લઈ લેશું. તેમાં જરૂર મુજબ પાણી એડ કરી તેને સારી રીતે મસળી લેશું, જેથી તેના બિયા દૂર કરી શકાય. બીલાના શરબતના સેવનથી રોગપ્રતિકારક શક્તિમાં વધારો થાય છે, બ્લડ પ્રેશર કંટ્રોલમાં રહે છે અને ઉનાળાની ગરમીમાં શરીરનું તાપમાન ઠંડુ રહે છે. સારી રીતે મસળી લીધા પછી આપણે તેને ગાળી લેશું. તેમાં ફુદીનો, લીંબુનો રસ અને મીઠું નાખી તેને બ્લેન્ડરથી ક્રશ કરી લેશું. જરૂર મુજબ ખાંડ એડ કરશું. બીલા સ્વાદે મીઠા હોય છે, જેથી ખાંડ ઓછા પ્રમાણમાં ઉપયોગ કરવી. બીલાનું શરબત રેડી છે, સર્વ કરી લઈએ.